જો પીડીએફ સરકાર ઇવન આજે જાહેર કરી દેતી તો પણ શું તમે અહીંયા ના હો તેનું કોઈ ખાતરી છે?
હાજી, અમે તો જ્યારથી અમે માંગણી કરી છે કે લિસ્ટમાં જે નામ આવ્યા છે 8 ગણાના, અમે શરૂઆતથી લઈને જ્યારે લિસ્ટ આવ્યું છે 30 તારીખનું ત્યારથી અમારી એક જ માંગણી છે કે જે લિસ્ટમાં આવ્યા છે એમના ચોક્કસપણે નોર્મલાઇઝેશન પહેલાંના અને નોર્મલાઇઝેશન સાથેના અમને માર્ક્સ બતાવો. તો આજે આંદોલન માટે અમારે આટલું નહીં રોકાવું પડશે મેડમ. આંદોલન એના માટે છે, અમે સાંજ સુધી સરકાર પાસે માર્ક્સની માંગણી કરી પણ સરકારે અમને કોઈ જવાબ આપ્યો નહીં અને અમને એવી રજૂઆત કરવામાં આવી, એવો લોલીપોપ આપવામાં આવ્યું કે 9 તારીખે બધું જાહેર થશે અને અમને તારીખ પર તારીખ જ આપવામાં આવે છે.
ઓફકોર્સ તારીખ ઉપર તારીખ આપવામાં આવશે, કારણ કે હા, જેટલું આંદોલન લાંબુ ચાલશે ત્યાં સુધી તમારી બોડી ટાયર્ડ થઈ જશે, તમે થાકી જશો, તો તમે જાતે છોડીને જતા રહો, તો સરકાર માટે સારું ઓપ્શન છે. તો તારીખ ઉપર તારીખ આપવામાં આવશે. સની દેઓલનો ડાયલોગ છે ને ઓ પિક્ચરમાં, તારીખ પે તારીખ, એ ચાલે છે હજી રિયલ લાઈફમાં.
તો
એટલે મુખ્ય માંગ છે તમારી કે માર્ક્સ જાહેર કરો.
હા, માર્ક્સ જાહેર.
હા, બસ એક જ માંગ અમે કરી રહ્યા છીએ અત્યારે તો કે માર્ક્સ જાહેર કરો, પણ માર્ક્સ અત્યાર સુધી જાહેર કરવામાં આવ્યા નથી. એ કહે છે 8 ગણાના માર્ક્સ અમારે નથી કહેવા, પણ કેમ નથી કહેવા? એ લોકોએ લિસ્ટ જાહેર કર્યું તો માર્ક્સ નહીં જોયા હોય એમને? એમને એ માર્ક્સ પ્રમાણે જ એ લોકોને લિસ્ટમાં નામ રાખ્યું હશે ને, તો એ માર્ક્સ એમને ખાલી એક જ ક્લિક કરવાનું છે ને, 5 મિનિટનું કામ છે વિધિને. તો પછી
5 મિનિટનું કામ હોઈ શકે, આ વન સાઇડેડ વાત થતી હોય, કેમ કે જુઓ, આપણે દૂર બેસીને એમ કહીએ કે આ ખાલી ક્લિક કરીને બતાવવાનું છે, 5 મિનિટનું કામ છે, પણ ઓન અધર સાઈડ જ્યાં ઓર્ગેનાઇઝેશન છે જેને એક્ઝામ કન્ડક્ટ કરી છે, હોઈ શકે એના માટે 5 મિનિટનું કામ ના હોય માર્ક્સ જાહેર કરવા, બની શકે. ત્યાં એમને ઘણા રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે કોકની સહી જોતી હોય, ત્યાંથી તો કોકની સહી જોતી હોય, 3-4 લોકો સહીઓ કરે કાગળિયામાં, ત્યારે તે લોકો માર્ક્સ જાહેર કરી શકે. તો ત્યાંની અંદર ઓર્ગેનાઇઝેશનની સિસ્ટમ અલગ હોય તો એના કારણે પણ ડિલે થતું હોય, બની શકે છે. બાકી બધાને ખબર છે, તમે સરકારી કચેરીના ધક્કા ખાયેલા હશે તમે બધાએ, તો તમે બધાએ જોયું હશે કે 3-4 જણા સહીઓ કરે છે ત્યારે જ આપણું કામ નીકળે છે જલ્દી, હે ને? તો એમાં આપણે નોર્મલ કામ કઢાવવામાં આપણે 3થી 4 કલાક જતા રહે છે, જે 5 મિનિટમાં આપને લાગતું હોય છે આપને કે 5 મિનિટમાં પતી જશે. નોર્મલ કામ 3 કલાકમાં થાય છે, તો આ તો થોડું નહીં, વધારે હાઈ લેવલનું છે. ચલો,
અને આંદોલનનું બી અંત દેખાતો જ નથી કશું. સરકાર કે એ અધિકારીઓ કઈ જવાબ આપવા બંધાયેલા જ નથી. તો તમે અધિકાર નથી તમને જવાબ આપવાનો, તો પરીક્ષા લો છો શું કામ અને અધિકારી બનો છો શું કામ? તમારામાં ત્રેવડ ના હોય ને માર્ક્સ જાહેર કરવાની કે જવાબ આપવાની, તો પછી અધિકાર બનવાના તમે લાયક જ નથી. એટલે અમારે અત્યારે અડધી રાતે અહીંયા આંદોલન કરવા બેસવું પડે છે. આમ કહો છો બેટી બેટી બચાવો બેટી પઢાઓ, હવે બેટીને પઢી પઢીને અહીંયા જ બેસવાનું થાય તો વાંચવાનો અને ભણવાનો મતલબ શું?
ઓકે, છોકરીએ લોજિકલ રીઝનનો ઉપયોગ કરવાની કોશિશ કરી, પણ એને જે ડાયલોગ હતો બેટી બચાવો બેટી પઢાઓ એને થોડો મિસયુઝ કરી નાખ્યો. એનું કારણ ભાઈ બહુ ડરાવની સ્ટોરી છે એ સ્લોગન આપો આપના પાછળ ભાઈ. એના પહેલાં જે થતું હતું ને એની હિસ્ટ્રીમાંથી હું અમુક ખાલી એક બે પત્તા અહીંયા મૂકીશ ને તો મારો વિડીયો ડિમોનોટાઈઝ થઈ જશે, એટલી ડેન્જર સ્ટોરી છે. તો આને આપણે થોડું એવોઇડ કરીએ, આના ઉપર ચર્ચા નથી કરવી. બેટી બચાવો બેટી પઢાઓ, ઠીક છે ભાઈ. છોકરાઓ ટાયર્ડ થઈ ગયા હોય ભાઈ, મેન્ટલ કેપેસિટી છે ને લો થઈ ગઈ હોય તે ટાઈમ દરમિયાન એમને ના પ્રોપર ફૂડ મળ્યું હોય, ના પ્રોપર વોટર ઇન્ટેક થયો હોય ને બ્રેનની કોગ્નેટિવ એબિલિટી આમે લો થઈ ગઈ હોય એ ટાઈમ દરમિયાન. અને હા, એંગર થોડું હાઈ છે, એંગર હાઈ છે તો નીકળી જાય, કોઈ ટેન્શન નથી, જજ વજ કોઈ નથી કરતું. ચલો,
ક્યાંથી આવ્યા છો તમે?
હું gandhinagarની જ છું.
અચ્છા, gandhinagarના છો.
હા,
અને તમારે કેટલા વર્ષનું છે સંતાન?
મારો બાબો અત્યારે 10 વર્ષનો છે. એને બી અત્યારે એક્ઝામ આવે છે, પણ એને હું અત્યારે મારા મમ્મીના ભરોસે મૂકીને આવી છું કે મારા મમ્મી એને સાચવશે. હવે એ સવારે સ્કૂલે જશે કેમનો? મારા મમ્મીને આમ એટલા બધા એજ્યુકેટેડ નથી, એનું ટાઈમ ટેબલ કેમનું ભરશે, એને કેમ ના ભણાવશે અને કાલે હોમવર્ક કરીને સ્કૂલમાં કેમ ન જશે? અત્યારે મારી લડત અહીંયા આપી રહી છું મારા છોકરાને ત્યાં એકલો મૂકીને. તો સરકારને એટલી ખબર નથી પડતી કે અહીંયા દીકરીઓ બેઠી છે, કોઈની માં બેઠી છે, કોઈની બેન બેઠી છે અને અડધી રાત થઈ છે, અમારે સુરક્ષાનું શું? પોલીસ અહીંયા આવીને એનું કામ કરે છે, બરાબર છે, પણ તો બી અમારી સુરક્ષા હજી અમને લાગતું નથી. અહીંયા અમારે બહાર જવું પડે, વોશરૂમ માટે જવું પડે, તો બી અમારી સુરક્ષાનું શું? અત્યારે અડધી રાતે અધિકારીઓને એમ કહેવા માંગીએ છીએ કે અમારે અત્યારે અહીંયા બેસવાનું આ વારો આવે જ નહીં, તમે લોકો માર્ક્સ જાહેર કરો. બસ એક નાનકડા માર્ક્સ જાહેર નથી કરી શકતા તમે? માર્ક્સ જાહેર ના કરવા હોય ને તો પરીક્ષા નામને ખોટા બવાડા ના કરશો. બસ અમારી એક જ ડિમાન્ડ છે, માર્ક્સ જાહેર કરો અને સ્ત્રી સશક્તિકરણના નારા જે જપો છો ને તો એ જપવાના બંધ કરી દો. તમે સ્ત્રીને ન્યાય ના આપી શકો ને તો ના બેસો.
ઓ ફરીથી અગેન એંગર હાઈ છે, ગમે તે પોઈન્ટ આ મેડમે મારી દીધો કે સ્ત્રી સશક્તિકરણના નારા છે ને સ્ત્રીને ન્યાય ના આપી શકતા હોય તો ના મારશો. અરે યાર શીટ, સ્ત્રી સશક્તિકરણના નારા લગાવવાના પાછળ મેડમ ઘણું મોટું કારણ હતું એ વખતે. હવે તો આખી લો સિસ્ટમ આપી છે. શીટ, રહેવા દો રહેવા દો, મારે આના અંદર નથી જવું. ઓકે ઓકે, અગેન હું કહું છું કે આ લોકો ઘણા દિવસથી બેઠા છે તો હોઈ શકે કે એગ્રેશન હાઈ છે થોડું.
તમારા પદનું કોઈ વેલ્યુ નથી, તમે એક સ્ત્રીને ન્યાય ના આપી શકો તો.
કોણ મળવા ગયું હતું આજે અધિકારીને? કોઈ છે એમાંથી ગૌણ સેવામાં? અચ્છા, તમે પણ ગયા હતા. એક્ઝેક્ટલી શું વાત થઈ ત્યાં?
એક્ઝેક્ટલી વાત થઈ, પહેલાં તો બધાના અમારા ફોન લઈ લેવામાં આવ્યા બહાર, જેથી કરીને અમારે કોઈ જાતની કંઈ મગજમારી કોઈના સાથે કરી ના શકાય. હસમુખ સાહેબને જ્યારે અમે મળવા ગયા તો પ્રશ્ન અમારા નંબર પ્રમાણે સાંભળવામાં આવ્યા. 10 વિદ્યાર્થી અમે મળવા ગયા હતા, નંબર પ્રમાણે પ્રશ્ન સાંભળવામાં આવ્યા કે તમારી રજૂઆત શું છે, ચલો કરો.
બરાબર છે? તો બે ભાઈઓએ રજૂઆત કરી કે એક જે સીફ હતી એમાં 14 પ્રશ્ન કેન્સલ થયા છે, તો 14 પ્રશ્ન કેન્સલ થયા છે તો એના માર્ક્સ ગણવામાં આવ્યા છે કે નહીં? અને બીજી રજૂઆત કરી કે સાહેબ, નોર્મલાઇઝેશન શું છે તેનો ઉલ્લેખ કરો, તમે એક નોટિફિકેશન બહાર પાડો, પરિપત્ર બહાર પાડો કે નોર્મલાઇઝેશન કઈ રીતે કરવામાં આવ્યું છે, એની માંગણી કરવામાં આવી. અને બીજી અમે એવી રજૂઆત કરી કે સીબીઆરટી પદ્ધતિ પહેલાં તો રદ કરો અને જે સીસીની એક્ઝામ આના પછી લેવાય છે એ પણ સીપીઆરટી પદ્ધતિ લેવાય છે, તો એમાં હવે પછી કોઈ છબરડા નહીં થાય. અને મેં મારા તરફથી એક જ જે રિક્વેસ્ટ કરી છે કે અમને નોર્મલાઇઝેશન સાથેના માર્ક્સ આપો, જે અત્યારે તમે 8 ગણા લીધા છે એ.
એટલે પહેલા કેટલા માર્ક્સ હતા અને નોર્મલાઇઝેશન પછી કેટલા થયા?
હા, તો મેં એ માર્ક્સની રજૂઆત કરી અને સરને એવી રિક્વેસ્ટ કરી છે કે જે માર્ક્સ જે તમે નામ આપ્યા છે એના શિફ્ટ વાઇઝ અમને નામ જોઈએ, માર્ક્સ જોઈએ. તો હસમુખ સાહેબે અમને એવું કીધું કે મારા પાસે થોડી ઘણી ઓથોરિટી છે, હું ખાલી સચિવ છું, અધ્યક્ષ કોઈ ઉપર છે, તો હું તમને મળ્યો પણ છું, બાકી બીજા કોઈ અહીંયા સચિવ હોત તો કદાચ તમને તમારા જોડે વાત પણ નહીં કરતે.
તો ઠીક છે ને ભાઈ, મળ્યા તો શું થઈ ગયું? કેમ ભાઈ, મળવાથી શું થઈ ગયું? ઓકે, વાત સાંભળો, નીકળો. રિપ્લાયમાં એરોગન્સ કેમ દેખાય છે? ઠીક છે, જવા દો.
આવી રીતે અમને વાત કરવામાં આવી છે. અને
એટલે તમે પછી કહ્યું કે તમારે અધ્યક્ષને મળવું છે?
અધ્યક્ષને મળવું છે એવું કીધું, પણ અમને જે અમારી જોડે જે પોલીસ અધિકારીઓ હતા એ લોકોએ અમે બહુ રિક્વેસ્ટ કરી કે અમારે મળવું છે, મળવું છે, તો એ લોકો ઉપરી અધિકારીને વાત કરી અને પછી કે નહીં મળી શકાય, તમારે એમાં બહુ પ્રોસેસ છે, 2-2 કલાકની વેટ કરવી પડે. અને
ઓકે, તો બબે કલાકની વેટ કરવી પડે, આ કરવું પડે, તો સ્ટુડન્ટ્સને સિસ્ટમ જ એટલી પહેલેથી બતાવી દો કે એમની મેન્ટલ કેપેસિટીમાં જ એમના અંદર ટાઈમ જ કેલ્ક્યુલેશન ના થાય, જેના કારણે પહેલેથી જ ઓમે ટાયર્ડ તો છે જ સ્ટુડન્ટ્સ, ને બીજો એક્સ્ટ્રા ટાઈમ પ્લસ કરી દેવાનો છે. ભાઈ, 2 કલાક આને મળવામાં ટાઈમ જશે, 4 કલાક આને મળવામાં, કાગળિયાની આટલી પદ્ધતિ છે, આમ છે ને તેમ છે, ટાઈમ એડ કરી દો. ટાઈમ એડ કરવાથી શું છે? ડિસિઝન અવોઇડ કરે છે, કેમ કે ભાઈ ડિસિઝન મેકિંગની એબિલિટી જોઈએ ને, ડિસિઝન મેકિંગ એબિલિટી વાળા હાયર પણ કરવા પડે, એવા લોકો એ પણ બહુ ઓછા હોય છે.
આ પ્રક્રિયા આખી ક્યારે શરૂ થઈ હતી? ક્યાંથી આવ્યા છો તમે?
હું બનાસકાંઠાથી આવેલી છું. હા.
બનાસકાંઠાથી આવ્યા છો. અને તમે પણ વનરક્ષકમાં તમને એવું લાગે છે કે તમે લાયક છો પણ તમે નથી આવ્યા અંદર?
હા, હું એવી રીતે જ છું કે હું લાયક છું. હું 2 વર્ષથી જ આની તૈયારી કરતી હતી અને હું આમાં નથી આવી એટલા માટે હું અહીંયા લડત લડવા માટે આવી છું. અહીંયા મહિલા સશક્તિકરણની વાત કરે છે. 2001નું વર્ષ કે મહિલા સશક્તિ વર્ષ જાહેર એ લોકોએ કર્યું છે. અત્યારે કેટલા વર્ષ થયા? 2001થી અત્યારે 2024 સુધી પહોંચ્યું છે. હજુ મહિલાઓને કોઈ અધિકાર કશું આપવામાં જ નથી આવ્યું.
ઓય, શું બોલે છે યાર? શું આપવામાં નથી આવ્યું ભાઈ? આખો દેશ એક બાજુ કરી દીધો છે, ન્યાયતંત્રથી લઈને બધું. ઠીક છે, હા ભાઈ, અમુક જગ્યાએ પ્રોબ્લેમ આવશે, એ તો તમને આવે છે, પાછળ છોકરાઓ એ ઊભા છે એને આવે છે. ભાઈ, છોકરાઓ કેમ નથી કહેતા પુરુષ સશક્તિકરણ? હે, પુરુષ સશક્તિકરણ વાળા ક્યાં ગયા બધા? કોઈ નથી.
કેમ ભાઈ, છોકરાઓને ફરક જ નથી પડતો? કેમ લો તમારા અગેન્સ્ટ છે ભાઈઓ? આ તો કહે છે 2001થી 2024 સુધી કશું મળ્યું જ નથી સ્ત્રીઓનો. મેડમ પ્લીઝ હિસ્ટ્રી જોઈ લો. જે ગાભા કાઢી નાખે છે ને સ્ત્રીઓના 90ની ને 80ની સાલમાં, એના કારણે નારા લગાવવા પડ્યા હતા છોકરીઓને, જેના સાથે ખરાબ છોડો.
અમે ક્યાં અત્યારે જો અત્યારે જે છોકરીઓ બધી મારી સાથે રહેલી છે, અત્યારે બધી અહીંયા બેસેલી જ છે અને રખડી રહી છે. શું એમ એ સરકારને એ નથી કે અમે એમને ન્યાય આપીએ એમ? અમે અત્યારે હું પણ ગઈ હતી સરને મળવા માટે, તો હા, સરે અમે જ્યારે સરને અમે મળવા માટે ગયા તો સરે અમને કીધું કે આજે અમે એમને જાહેરાત જાણ કરી કે અમે નોર્મલાઇઝેશન પહેલાંના અને પછીના અમને માર્ક્સ તમે જણાવો. સર કે હા, એ બધું વસ્તુ મારા હાથમાં છે, હું એ તમને આપી દઈશ. પછી અમે જગ્યા વધારવાનું કીધું કે તમે અમને જગ્યા એ ઓથોરિટી મારી જોડે નથી એમ કે એ ઓથોરિટી હું સરકારને.
માર્ક્સ આપી દેશે એવું કહ્યું ને?
હા, એ એમણે કીધું કે હા, અમે છે ને કે માર્ક્સ આપી દઈશું. એ જે 9 તારીખે છે, 9 તારીખ સુધીનો તમે વેઇટ કરો, તે પછી તમને માર્ક્સ મળી જશે એમ એવું કીધું અમને.
ઓકે, અચ્છા, તો આ પ્રશ્ન હવે ગૂંચવાયેલો છે મૂળ કે માર્ક્સ જાહેર કરે ત્યાં સુધી, અને માર્ક્સ જાહેર કરે તો તમે લોકો અહીંયાથી જશો એવું તમે એશ્યોરન્સ આપી રહ્યા છો?
હા,
પણ
ના, એવું નથી કે અમને શ્યોરિટી થાય કે હા, એ બરાબર જ છે, નોર્મલાઇઝેશન પહેલાંના માર્ક્સ પછીના માર્ક્સ એ બરોબર જ છે, અમારી શિફ્ટ વાઇઝ કેટલા ઘટ્યા છે, કેટલા વધ્યા છે, એ બધું કમ્પ્લીટ થાય પછી જ અમે અહીંયાથી હટશું, બાકી અમે અહીંયાથી હટવાના જ નથી.
તો એક પ્રશ્ન એ પણ છે, તમે લોકો પણ
ઓકે, તો પ્રોપર ડેટા જોઈએ છે બેસિકલી સ્ટુડન્ટ્સને કે ભાઈ શું છે ને શું નહીં. મેં આ કેસને વધારે ફોલો નથી કર્યો એટલે મને ખબર નથી હો માર્ક્સનું ને શું છે ને શું નહીં. ચલો,
મને એવું લાગે છે કે ઓલમોસ્ટ લોકોનો એ જ મુદ્દો છે જે બાકી બધાએ કહ્યો, એટલે હું ચર્ચાનો અહીંયા અંત કરી રહી છું. નેતાઓ બેઠેલા છે, પ્રવીણ રામ છે, યુવરાજસિંહ જાડેજા છે, પણ નેતાઓ સાથે સવારથી બહુ જ વાતો થઈ છે એટલે હું એમની સાથે નથી જઈ રહી. પણ ઉમેદવારોએ જે કહ્યું એનો અર્ક એટલો નીકળે છે કે જો પેટમાં પાપ નથી તો જાહેર કરી દેવા જોઈએ માર્ક્સ. એનું કારણ એ છે કે આ લોકો ખૂબ આશા સાથે બેઠેલા છે, એમનો ભરોસો છે સરકારની માટે, એટલા માટે તો એ આજે માંગ સાથે અહીંયા બેઠા છે. જો ભરોસો ન હોય તો આંદોલન ન થાય, ના પ્રશ્નો થાય. એટલે એ ભરોસો છે એને હવે સાબિત કરવાનો સમય આવ્યો છે. ને એનાથી પણ મોટી વાત એ છે કે આપણે જે કહીએ છીએ કે દૂધનું દૂધ ને પાણીનું પાણી કરી દો, માર્ક્સ આપી દો, જો છોકરાઓ ખોટા છે અથવા માત્ર એમની માન્યતાઓ છે આ બધીને એમની મનમાં ઘડેલી કાલ્પનિક વાતો છે, કહાનીઓ છે, તો એને ક્લિયર કરી દો. એક પરીક્ષા વ્યવસ્થિત રીતે લેવામાં સરકારને આટલો લાંબો આમ થાકી શું કામ જવાય છે, આટલો સ્ટ્રેસ શું કામ પડે છે, એ ખૂબ મોટો પ્રશ્ન છે.
એ આ પ્રશ્નનો જવાબ આપણે આપી દઈએ. હા, તમે કોઈ પણ સરકારી કામ લો, ઇન્ડિયામાં પર્ટિક્યુલરલી નોર્મલથી નોર્મલ કામ લો, તમે એમાં જુઓ કે કેટલો સમય ખરાબ થાય છે. નોર્મલ કામ માટે તમારે તો 25 સહી કરવાની અને 25 લોકને મળવાનું, ભાઈ આ કામ માટે ત્યાં સહી કરી આવો, ત્યાં બારીમાં મળો, ત્યાંથી ત્યાં, ત્યાંથી ત્યાં. ને એમાંથી એક બારીવાળો એવો હશે ને કે જે કહેશે, લે યાર પાછો આવી ગયો આ. પોતાની ઈચ્છાથી એની મરજી હશે તો તે આપણી ફાઇલમાં સાઇન કરશે અને આપણને જોઈને એને એમ લાગશે કે યાર કામ કરવાનું મન નથી, તો તરત કહી દેશે કે સાહેબ આ કામ અહીંયા નહીં થાય, અને એ કામ ત્યાં જ થતું હશે અને પાછો તમે 5-6 બારીમાં ધક્કા ખાઓ નોર્મલ કામ માટે. હું નોર્મલ ગ્રાઉન્ડ લેવલના જે કામ હોય છે ને એની વાત કરું છું. તો આ નોર્મલ લેવલે આટલા ટાઈમ વેસ્ટની પદ્ધતિઓ એડ કરી, જ્યાં સુધી સરકારમાં એવા લોકો હશે ને જે આળસુ છે, જે ગેપ શોધી રહ્યા છે પૈસા ખાવા, અને બીજું મારે નિર્ણય ના લેવો પડે, બસ ડિસિઝન એવોઇડ કરવાના જેમ બને એમ. આ નોર્મલ લેવલે આટલી તકલીફ પડે છે. હવે એને તમે ઉપરથી જુઓ, બ્રોડ સ્કેલ ઉપર એક સિસ્ટમ બદલાવ કરવો હોય ને તમારે ઉપરથી લઈને નીચે સુધી, તો 5 વર્ષ આરામથી. અને 5 વર્ષ એટલે કેટલો સમયગાળો થયો વિચારી લો. ઇન્ડિયામાં કોઈ પણ સિસ્ટમ તમે લગાવી લો.
આ પ્રશ્નોના જવાબો આજે રાત્રે મળશે એવું મને હાલની સ્થિતિમાં તો લાગી નથી રહ્યું, એટલે આ લોકો હવે રાત્રે અહીંયા જ રોકાવાના છે. અને સુઈ ક્યાં જશો?
जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं।
કિસકો તોડના હે પર?
सरकार की जो मार्क्स की वो मांग है उसको तोड़ना है हमको।
અચ્છા, એટલે તમારી ડિમાન્ડ પૂરી કરો.
हाँ, डिमांड पूरी करो।
જ્યાં સુધી અમારી ડિમાન્ડ પૂરી નહીં થાય ત્યાં સુધી અમે અહીંથી હલવાના નથી.
હવે સમજાવવા એ લોકોને કોઈ આવ્યું નથી કે એમણે મેદાન છોડવું જોઈએ.
સી, ઇન્ટરવ્યુઅરે કહી દીધું ને, એમને કોઈ સમજાવવા નથી આવ્યું કે ભાઈ મેદાન છોડી દેવું જોઈએ, રાતે સુઈને પાછા આવી જજો, કોગ્નેટિવ એબિલિટી રિકવર કરો. ખેર છોડો.
સંવાદની કમી અથવા ખૂબ મોટો બની જતો અહંકાર એમની સાથે વાત કરવામાં, એ બે જ છે જે પરિસ્થિતિને અહીંયા સુધી લઈને આવે છે. આ લોકો સુધી અધિકારિક રીતે જો સતત વાતચીત થઈ હોત તો પરિસ્થિતિ કદાચ આ સુધી ન પહોંચતી. આટલે પહોંચ્યા પછી પણ હવે આને કેવી રીતે સરકાર રોકી શકે છે એના પર રહેશે નજર. હાલ તો Gandhinagarથી યુવાનોની જ મદદથી, એ લોકોએ જ કેમેરા સંભાળ્યો છે એની મદદથી હું દેવાંશી રિપોર્ટ કરી રહી છું ખૂબ મોડી રાત્રે Gandhinagarના રામકથા મેદાનથી. નમસ્કાર.
Okay Devanshi madam, thank you. બાકી આ જે છોકરી નારી સશક્તિકરણની વાત કરતી હતી ને ભાઈ, વોટિંગ બેંક છે, ઠીક છે. ઇન્ડિયામાં મહિલાઓનું નામ લઈને છે ને વોટ ખેંચવાની પદ્ધતિ છે. બી અવેર મહિલાઓ.